નમસ્કાર મિત્રો, રાયપુરમાં રમાયેલી બીજી T20 મેચમાં ભારતે ન્યૂઝીલેન્ડને ધૂળ ચટાડી દીધી છે. સૂર્યકુમાર યાદવ અને ઈશાન કિશાનની જોડીએ મેદાનમાં એવું તોફાન મચાવ્યું કે ન્યૂઝીલેન્ડના બોલરો જોતા જ રહી ગયા. તો ચાલો જોઈએ આ રોમાંચક મેચની સંપૂર્ણ રિપોર્ટ્સ અને હાઇલાઇટ્સ. સૌથી પહેલાં વાત કરીએ ટોસની. ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવે ટોસ જીતીને પહેલાં બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ન્યૂઝીલેન્ડની શરૂઆત તોફાની રહી હતી, પરંતુ ભારતીય સ્પિનર્સે તેમને વળતો પ્રહાર આપ્યો. કુલદીપ યાદવે શાનદાર બોલિંગ કરતા બે વિકેટ ઝડપી. જોકે મિડલ ઓર્ડરમાં રચિન રવિન્દ્રના 44 રન અને છેલ્લી ઓવરમાં કેપ્ટન મિશેલ સેન્ટનરના 27 બોલમાં અણનમ 47 રનની મદદથી ન્યૂઝીલેન્ડે 20 ઓવરમાં 208 રનનો મોટો સ્કોર ઊભો કર્યો હતો. ભારત સામે જીતવા માટે 209 રનનો ટાર્ગેટ હતો. 209 રનનો પીછો કરવા ઉતરેલી ભારતીય ટીમની શરૂઆત ખૂબ જ ખરાબ રહી હતી. સંજુ સેમસન અને અભિષેક શર્મા ખાતું ખોલ્યા વિના જ પેવેલિયનમાં પાછા ગયા હતા. માત્ર 6 રનમાં ભારતે બે વિકેટ ગુમાવી દીધી હતી. દર્શકોનો શ્વાસ અદ્ધર થઈ ગયા હતા, પણ પછી થયું એવું કે તે ઇતિહાસ બની ગયો. બે વિકેટ પડ્યા પછી મેદાનમાં આવ્યા ઈશાન કિશન અને કેપ્ટન સૂર્યકુમાર યાદવ. આ બંનેએ ન્યૂઝીલેન્ડના બોલરોની એવી ધોલાઈ કરી કે જોવા જેવી હતી. ઈશાન કિશને માત્ર 32 બોલમાં 76 રન ફટકાર્યા, જેમાં 11 ચોગ્ગા અને 4 સિક્સર સામેલ હતી. તેણે માત્ર 21 બોલમાં જ પોતાની 50 પૂરી કરી દીધી હતી. બીજી બાજુ સૂર્યાએ કેપ્ટન ઇનિંગ રમતા 37 બોલમાં અણનમ 82 રન બનાવ્યા. બંને વચ્ચે 122 રનની ભાગીદારી થઈ, જેણે મેચનું પાસું પલટી નાખ્યું. છેલ્લે શિવમ દુબેએ પણ શાનદાર ફિનિશિંગ ટચ આપ્યો. ભારતે 15.2 ઓવરમાં જ 209 રનનો ટાર્ગેટ ચેસ કરી લીધો અને 7 વિકેટથી મેચ જીતી લીધી. આ જીત સાથે ભારતે 5 મેચની સિરીઝમાં 2-0ની લીડ મેળવી લીધી છે. ઈશાન કિશાનને તેની વિસ્ફોટક બેટિંગ માટે પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો. તો મિત્રો, આ હતી રાયપુર T20ની હાઇલાઇટ્સ. તમને કોની બેટિંગ સૌથી વધુ ગમી, સૂર્યા કે ઈશાનની? કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ક્રિકેટની આવી લેટેસ્ટ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.